અંતરની વાત ભાઈ, નહીતર અંતર પટ ખોલવાનું નહીં.
અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર પટ ખોલવાનું નહીં.
અંતર મારે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર પટ ખોલવાનું નહીં.
બોલવા જ હોય તો મધુર વેણ બોલવા,
બોલવા
હોય તો મધુર વેણ બોલવા,
કડવા કાટું વેણ કદી બોલવાના નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર પટ ખોલવાનું
નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર પટ ખોલવાનું નહીં.
વાવવા જ હોય તો વાવજો,
વાવવા હોય તો આંબા વાવજો,
વેલડીઓ કદી
વાવવાની નહીં.
અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર પટ ખોલવાનું
નહીં. અંતર મળે તો કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર પટ ખોલવાનું નહીં.
મા બાપની સેવા થાય તો કરવી ભાઈ,
મા બાપની સેવા કરે તો કરવી ભાઈ,
માન મર્યાદા એની લોપવાની નહીં. અંતર મળે તો
કેવી અંતરની વાત ભાઈ, નહીતર અંતર પટ ખોલવાનું નહીં.
અંતર મળે તો
કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર ક્યાંય ખોલવાનું નહીં.
પીવા ગમે તો પીજે કડવા ઘૂંટડા,
પીવા જો હોય તો પીવા ઘૂંટડા,
પીવા ગમે તો પીજે કડવા ઘૂંટડા,
પીવા જ હોય તો કડવા ઘૂંટડા,
એના ઘૂંટ કોઈના ઢોરવાના નહીં.
અંતર મળે તો કેવી
અંતરની વાત ભાઈ, નહીતર અંતર ક્યાંય ખોલવાનું નહીં. અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર ક્યાંય ખોલવાનું નહીં.
સત્તા મળે કે મળે ધનના ઢગલા,
સત્તા મરે કે મરે ધનના ઢગલા,
લાખના રતન કોઈના તોડવાના નહીં. અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર પટ ખોલવાનું નહીં.
અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર ક્યાંય ખોલવાનું નહીં.
પાણી પીધા પછી ઘરના પૂછવું,
પાણી પીધા પછી ઘરના પૂછવું,
બાંધેલી પ્રીત કોઈ
તોડવાની નહીં. અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર પડ ખોલવાનું નહીં. અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર ક્યાંય ખોલવાનું નહીં.
દોરંગી દુનિયા બે બાજુ બોલે ભાઈ,
દોરંગી દુનિયા બે બાજુ બોલે ભાઈ,
સત્સંગની વાત કદી છોડવાની નહીં.
અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ,
નહીં તો અંતર પટ ખોલવાનું
નહીં. અંતર મરે તો કેવી અંતરની વાત ભાઈ, નહીં તો અંતર ક્યાંય ખોલવાનું નહીં.
સદગુરુ ભગવાન શું વાત કહે છે કે આપણે આટલા બધા ભજન થઈ ગયા, પણ એ બધા ગાવા ખાતર થઈ ગયા. પણ ભજન એવું હોવું જોઈએ કે એમાં કઈ સાર હોવું જોઈએ, કઈ સમજણ હોવી જોઈએ. ગાવાથી કઈ ના થાય, બૂમ પાડવાથી કઈ થતું, પણ આપણે જ કેટલું આપણા અંદર કેટલું ઉતર્યું, આપણને સમજણમાં કેટલું આવ્યું. આપણે રામ રામ આખો દિવસ કરશું તો રામ આવી જશે ખરા? લક્ષ્મી લક્ષ્મી કરશું તો લક્ષ્મી ભેગી થઈ જાય? કોઈ દિવસ ના થાય. એના માટે મહેનત કરવી પડે, એના માટે તમારે કર્મ કરવું પડે. તો આમાં શું કહે છે કે મા બાપની સેવા થાય તો કરવી ભાઈ, એની માન મર્યાદા કોઈ દિવસ લોપવી નહીં. ઘણાને આદત હોય છે કે મા બાપે ગમે તેટલું કર્યું હોય ને, પણ એની નિંદા વગર રહે જ નહીં. અરે પણ કઈ ના કરો, સેવા ના કરો તો કઈ નહીં, પણ મા બાપની નિંદા શું કામ કરો છો? એટલે સંતો કહી ગયા છે અને સંતો આ ભજનમાં એવા કહેવા કે જેની સમજણ પડવી જોઈએ બધાને. પછી બીજું આગળ શું કહે છે
રાજુ
વાવવા હોય તો ઓંબા જ વાવવા.
કેરિયાલ
વીખની વેલણીઓ કરી એટલે શું?
સુપરફાસ્ટ.
આપણા ઘરની અંદર આપણે રહેતા હોઈએ, પણ જો મીઠાશથી ઘરમાં ન બોલીએ તો
કડું વચન. હમ.
તો ઝઘડા ચાલે. કડવા વચન કદી જ નહીં બોલવા. આપણે વહુની સાથે સારો પ્રેમ રાખવો હોય ને તો પ્રેમથી વાત કરીએ ને તો કેવું બોલે? કાણાનો કાનો ના કહીએ કડવા લાગે વેણ, હરવે રહીને પૂછીએ કેમે ખોયા નેણ. કારણ કાણિયાને કોણો કે ને એક થપ્પડ મારે તમને, પણ એને ધીમેથી પૂછો ને તો બધું જ કે. પણ પ્રેમની ભાષા કેવી છે? પ્રેમ ખાલી અઢી અક્ષરનું નામ છે, પણ કેટલું સરસ છે. પ્રેમ હોય તો નેમ પણ ના ચાલે, એટલે પ્રેમ આગળ નેમ પણ તૂટી જાય. પણ આપણામાં પ્રેમ હોવો જોઈએ. ઘરની અંદર પ્રેમ હોય તો ઘરમાં બધા આપણને નમે, આપણું કેવું કરે. પણ બોલી એવી મીઠી રાખવી કે સાકરથી ગોળથી પણ ગળી રાખવી, તો આપણો ઘરમાં કેવો સરસ મેળ આવી જાય. પછી આગળ શું કે છે? પીવા ગમે તો પીજે કડવા ઘૂંટડા, પછી સત્તા મળે કે મળે ધનના ઢગલા. આપણા ઘરમાં પૈસા આવી જાય એટલે આપણું શું આવે? અભિમાન. અભિમાન આવે એટલે કોઈને ગણીએ જ નહીં, હું જ પૈસા વાળો છું, જે કરવું એવું ખરું. એ સત્તા મળે કે મળે ધનના ઢગલા, રાખના રતન કોઈના રોડવાના નહીં. એટલે કોઈ.